અને છેલ્લે વાત કંપની સરકારની. કંપની સરકાર શબ્દ બ્રિટિશ રાજમાં વપરાતો હતો, કેમ કે ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની વેપાર કરવા આવી અને પછી એણે કેટલો જોર જુલમ શું કર્યું એનો ઇતિહાસ સાક્ષી છે. વારંવાર કંપનીમાં બનતી દુર્ઘટનાઓ છે એમાં સામાન્ય માણસોના જીવ જાય. સામાન્ય માણસોના જીવ જાય એના પછી શું થાય? તો ઉદાહરણ તરીકે થોડા સમય પહેલા મહીસાગરમાં ડેમ સાઇટ પાસે એક કામ ચાલતું હતું અને પાવર પ્લાન્ટ હતો, ત્યાં અચાનક પાણી ધસી આવ્યું. કોઈ ચોક્કસ જવાબ નહીં, ખાલી એકવાર ફરિયાદ થઈ ગઈ, એના સિવાય કોઈ એક્શન નહીં, ધરપકડો નહીં, ત્વરિત એક્શન લઈશું ને બધાની સામે પગલાં ભરીશું એ પ્રકારની કલેક્ટરની, એસપીની, નેતાની, બાકીની બધાની વાતો હવામાં વાતો રહી ગઈ, પણ કોઈ એક્શન ન લેવાયા. એ જ રીતે એના જ પડોશમાં પંચમહાલમાં જીએફએલ કંપની આવેલી છે. વર્ષમાં એકાદ વાર રેન્ડમલી એવા સમાચાર આવી જાય કે ત્યાં ગેસ લીકેજ જેવી દુર્ઘટના છે અને એના કારણે અમુક શ્રમિકો છે ગુંગળાયા છે, કોઈકના મૃત્યુ થયા છે, કોઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે, એમને દાખલ કરવામાં આવ્યા છે. અને દરેક વખત એવી છેલ્લી લાઈન આવે કે શું તંત્ર હજુ ભોપાલ ગેસ દુર્ઘટના જેવી મોટી દુર્ઘટનાની પ્રતીક્ષામાં છે? અને એનો જવાબ તમારે હા સમજવાનો છે. એટલા માટે કેમ કે જ્યારે આ દુર્ઘટના થાય અને સ્થાનિકો ફરિયાદ કરવા માટે પહોંચે ત્યારે એમના પર લાઠીચાર્જ કરીને, એમના પર ફરિયાદ કરીને બંધ કરી દેતી પોલીસ કંપની સામે પગલાં નથી લઈ શકતી. આ પ્રકારની કંપનીઓ જ્યારે અતિશય પ્રદૂષણ ફેલાવે, ભૂગર્ભ જળને પ્રદૂષિત કરે, એ પાણી સીધું રિવર્સ બોરિંગ કરીને ઉતારે, એ નદીઓમાં પ્રદૂષિત પાણી ઠાલવે, કોઈ જ પગલાં નથી લેવાતા. અમદાવાદ જેવા શહેરમાં સાબરમતી માટે બોલનાર હાઈકોર્ટ છે. ગોધરાના ઘોઘંબા પાસે કોણ બોલવા જવાનું છે પંચમહાલમાં? ત્યાં બોલવાવાળું કોઈ નથી. જે જાય છે એને તમે એટલા ભરપેટ નાસ્તો આપીને ને એની બાકીનું બધું તમારે જે સગવડો કરવી હોય, ટૂંકમાં જેટલા પૈસાથી એના પેટ ભરવા હોય એટલા ભરીને એને એટલા ખુશ કરી દો છો કે એ સ્થાનિકો જે વિરોધ માટે જાય છે એમના પર લાઠીચાર્જ કરીને એમના પર પોલીસ ફરિયાદ કરી દે છે, પણ કંપનીને આ કશું જાંચ નથી આવવા દેતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા હતા ઘોઘંબા પાસે, ત્યાં એમને સંઘર્ષ થયો મામલતદાર સાથે. શું દ્રશ્યો સામે આવ્યા, કરીએ એના પર નજર.
જે પ્રકારે 2021માં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે. જ્યારે પણ કોઈ મરી જાય છે તો એને માત્ર 3 લાખ 3.5 લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે. ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું. એકબીજા સાથે એ સમજાવટમાં કે કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો. એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે, ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રોએ અમને કીધું. ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે. સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે, આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શિડ્યુલ 5 એરિયામાં આવનારો વિસ્તાર છે. ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ, ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે એ લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ, એવા અનેક પ્રશ્નો છે. ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે. કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે, જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે, અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે, આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે. ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.